ગામડે જવાની ખુશી, હા, ગામડે જવાની ખુશી જો તમે પણ મહેસૂસ કરી હશે. એ જ ખુશી અમે આજે મહેસૂસ કરી રહ્યા હતા, કેમ કે આજે ગામડે જવાનું હતું. એટલામાં જ આપણી બસ આવી ગઈ. ચાલો આપણે બસમાં બેસી જઈએ. બસમાં બેસી ગયા પછી સામાન તો બહુ કાંઈ ઝાઝો નહોતો, બે જ થેલા હતા, એવી રીતના ગોઠવી દીધા. આવી કંઈક બસ હતી. આ અમારી બસનો વ્યૂ હતો, જોઈ શકો છો તમે. પછી મેડમે વિન્ડો સીટ લઈ લીધી હતી અને બહારનો જે વ્યૂ હતો એ એન્જોય કરી રહી હતી. એ બહારનો વ્યૂ કંઈક આવો હતો. બસ ચાલી રહી હતી, ઠંડો ઠંડો પવન આવતો હતો અને ગામડે જવાની જે ખુશીનો અહેસાસ હતો એમાં આનંદનો પાર ન હતો.
તું ભૂલો તો પડ મારા હોરઠને માલિપા લાગે ને હકેવાને રૂડા ગામડા.
પછી ઉઠીને જોઈએ છે તો ટ્રાફિક જામ લાગ્યો હતો. આ ટ્રાફિક જામ ભરૂચ પાસે એક એન્ટ્રી પોઈન્ટનો હતો. પછી જ્યાં એ ઢાળ ચડી છે અમારી બસ, એ તમે જ જોઈ લો. પછી સવાર તો પડી ગઈ હતી, પણ હજુ આપણે આપણા ગામડે નહોતા પહોંચ્યા અને આ કંઈક આપણા ગામડા બાજુની સવારનો નજારો હતો. પછી આપણે આપણા ગામ તરફ પહોંચી ગયા.
ગરવા આ ગામડાના એવા રૂડાસણ ગારજો, ગરવા આ ગામડાના એવા રૂડાસણ ગારજો, અમીરાતના દરિયાવો છલો છલ ખોરડે રે, અમીરાતના દરિયાવો છલો છલ.
તો નેક્સ્ટ વ્લોગમાં આપણે આપણી વાડીની મુલાકાત લેશું અને ત્યાં એક તમને સરપ્રાઈઝ જોવા મળશે.